rajkotમાં ગેટ પેક સોસાયટી અમી એક્ઝોટિકામાં આપણે આવી ગયા છીએ, જ્યાં 100 વારનો Bungalow sale કરવાનો છે. તો ચાલો આ સોસાયટી અને બંગલાની વિઝિટ કરીએ.
અમી એક્ઝોટિકામાં તમને આ Bungalow ફૂલ એમેનિટીઝ સાથે મળવાનો છે, જેમ કે જીમ, ચિલ્ડ્રન પ્લે એરિયા, મંદિર, ક્લબ house અને થિયેટર સાથે. હવે
100 વારના આ બંગલોસમાં તમને 18 ફૂટનું વિશાળ ફ્રન્ટ મળી જાય છે, જોઈ શકો છો. તેથી કાર પણ ફળિયામાં પાર્ક થઈ જશે. એ સિવાય 50 ફૂટની ઊંડાઈ મળી જાય છે.
ફળિયામાં તમને અંડરગ્રાઉન્ડ ટાંકો, પાણીનો બોર અને ઇલેક્ટ્રિક વ્હીકલ માટે ચાર્જિંગ પોઈન્ટ આપેલો છે હો.
તો એન્ટર થતાં જ તમને વિશાળ લિવિંગ એરિયા મળી જાય છે, એ પણ પાર્ટીશન સાથે, અને મોટી વિન્ડો મળી જવાની છે અને ટીવી યુનિટ માટે અહીં તમને પ્રોપર સ્પેસ મળી જાય છે.
કિચન એરિયામાં સૌપ્રથમ અહીં ડાઇનિંગ સ્પેસ આવે છે. ત્યારબાદ જો મોટું પ્લેટફોર્મ મોટી સિંક સાથે હો. ત્યારબાદ સર્વિસ પ્લેટફોર્મ પણ મળવાનું છે. વોશિંગ એરિયા હો, મોટી સિંક સાથે. તેમાં પણ જો આ બાજુ તમારું વોશિંગ મશીન રહી જાય.
નીચે તમારો ફર્સ્ટ બેડરૂમ આવી જાય છે અટેચેડ ટોયલેટ બાથરૂમ સાથે અને અહીં તમને સ્ટોરેજ સ્પેસ મળી જાય છે. ફર્સ્ટ ફ્લોર ઉપર તમને મંદિર માટે સ્પેસ મળી જાય છે. બંને સાઈડ બેડરૂમ આવી જાય છે. ચાલો આપણે માસ્ટર બેડરૂમની વિઝિટ કરીએ. આપ જોઈ શકો છો આ બેડરૂમ કેટલો વિશાળ છે. આ બેડરૂમમાં તમને માર્બલના કબાટ કમ્પ્લીટ કરીને જ મળી જાય છે અને એ સિવાય જોઈ શકો છો મોટી બાલ્કની વાળાનો આ બેડરૂમ. આપ જોઈ શકો છો અહીંથી સોસાયટીનો નજારો. અટેચેડ ટોયલેટ બાથરૂમ પણ ખૂબ જ મોટું મળી જાય છે. આપણે આવી ગયા છીએ થર્ડ બેડરૂમ, જે પણ માસ્ટર બેડરૂમ જ છે. આ બંગલાની વધારે માહિતી માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો ભાર્ગવભાઈ અને આકાશભાઈનો. આકાશભાઈ, આ બંગલાની વિઝિટ કરવા માટે એડ્રેસ તો જણાવો.
અમી એકઝોટીકા, માધાપર ચોકડીથી તદ્દન નજીક, બ્લોક નંબર 57.
ભાર્ગવભાઈ, તમારા કોન્ટેક્ટ નંબર તો જણાવો.
8155886437.